આઈસર ટ્રેક્ટર વેચવાનું છે. ટ્રેક્ટરની ડિટેલ વિડીયોની અંદર આપવામાં આવશે. વન ઓનર, ઘર ઘરાવ ટ્રેક્ટર વ્યાજબી ભાવે તમને મળી જશે. વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો, જેથી તમને બધી માહિતી મળી રહે. વિડીયો પૂરો જોવાનો છે. વિડીયો સારો લાગે લાઇક કરજો, શેર કરજો. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી ફેસબુક પેજ ફોલો કરજો. આઈસર ટ્રેક્ટર છે, આઈસર ચારસો અને પંચ્યાસી, સિલ્વર કલરમાં અને વન ઓનર, એક જ માલિકે ચલાવેલું આ ટ્રેક્ટર. પિસ્તાલીસ હોર્સ પાવરનું ટ્રેક્ટર જોવા મળશે. ટ્રેક્ટરની અંદર પાવર સ્ટેરિંગ છે અને ડબલ ક્લચ વાળું આ ટ્રેક્ટર. મોડલની વાત કરું, બે હજાર ચૌદ પંદરના મોડલનું ટ્રેક્ટર, વન ઓનર, એક જ માલિકે ચલાવ્યું, ઘર ઘરાવ tractor, company fitting engine, gear hydraulic પણ પાવરફુલ, કંપની ફિટિંગ, આખું ઓરિજિનલ કન્ડિશનમાં ટ્રેક્ટર. કોઈ વસ્તુનો ટ્રેક્ટર અંદર ફોલ્ટ જોવા નહીં મળે, ક્યાંય સડો નથી, ટોટલ જવાબદારીવાળું ટ્રેક્ટર. રૂબરૂ સ્થળ ઉપર જઈ ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈ અને ત્યારબાદ પણ ખરીદી કરી શકો છો. એક વખત ઓનરનો કોન્ટેક કરજો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની ડિટેલ પણ હું આપી જ દઈશ. વિડીયો પૂરો જોતા રહેજો અને ટ્રેક્ટર લેવા કે રૂબરૂ જોવા જાઓ, ઓનરનો કોન્ટેક કરીને જજો, કેમ કે ટ્રેક્ટર જો વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. ટ્રેક્ટરની અંદર બેટરી સારી છે, self start tractor, wiring complete, light બધી ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર ચૌદના આખા નવા પિસ્તાલીસ ટકા જોવા મળશે. આગળના ટાયર નવા છે, પંચાણું ટકા નવા નાખેલા છે, આખા ટાયર છે. ટ્રેક્ટરનું પાર્સિંગ ચાલુ છે, ડોક્યુમેન્ટ કાગળિયા પણ કમ્પ્લેટ, ટોટલ જવાબદારી સાથે ટ્રેક્ટર વેચવાનું છે. કિંમતની વાત કરું તો આ ટ્રેક્ટરની અંદાજિત કિંમત બે લાખ અને સિત્તેર હજાર રાખવામાં આવી છે. કિંમતમાં રૂબરૂ સ્થળ ઉપર તમને ફેરફાર કરી આપવામાં આવશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર તમારે લેવું હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો પ્રોપર તમને અમરેલી જોવા મળશે. આ ટ્રેક્ટરની ખરીદી કરવી હોય તો ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર અત્યારે વિડીયો જોતા વિડીયોની નીચે જ નંબર મળશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. શૈલેષભાઈ દકુભાઈ નામ, અઠ્ઠાણું બે અઠ્ઠાવન અથવા સિત્તેર એક છાસઠવાળા નંબર ઉપર કોલ કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.